જય ગૌ માતા, જય સૂર્યનારાયણ ભગવાન, જય રાંદલ માતાજી, જય મા ભગવતી. શ્રી સિધ્ધાર્થ ગૌશાળા તરઘડીયા ચોકી રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આ ગૌશાળા આવેલી હોય. આ ગૌશાળામાં નિરાધાર, વૃદ્ધ, બીમાર લોકો દ્વારા તરછોડી દેવામાં આવેલી ગૌ માતા અને ગૌવંશ અંદાજે ચારસોની આસપાસ નિભાવ કરવામાં આવતો હોય. તેમાં આજ રોજ દાતાશ્રી લાડવા ગ્રુપ તરફથી આ ઉનાળાની સિઝનમાં ગૌ માતાને ઠંડક મળે તે હેતુથી આ તરબૂચ લાડવા ગ્રુપ તરફથી ગૌ માતાને પધરાવવામાં આવી રહેલું હોય તે બદલ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. દાતાશ્રી ખૂબ જ સુખી સંપન્ન રહે અને આ દુનિયાની
અહીંથી છે ને આના નાના પાંચ પાંચ પીસ કરતું જવાનું છે.
તમામ
અને ભાઈ ભાઈ આ સામેની સાઈડે તરબૂચ હજી અહીંયા
સુખ સમૃદ્ધિ દાતાશ્રીના શરણોમાં કાયમી વાસ કરે તેવી મા ભગવતી ગૌમાતા પાસે પ્રાર્થના. જય ગૌ માતા.